રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડની તપાસ કરવા નિમાયેલી સીટે રાજ્ય સરકારને પ્રાથમિક અહેવાલ સુપ્રત કર્યો છે, જેમાં ચોંકાવનારા તારણો હોવાનું બહાર આવ્યું છે. આવા તારણો બહાર આવ્યા છે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન, પોલીસ વિભાગ, ફાયર વિભાગ અને માર્ગ મકાનની ઘોર બેદરકારી આ આખી આગ કરુણાંતિકા માટે જવાબદાર છે. રિપોર્ટ્સમાં એ વાતનો ઉલ્લેખ કરાયો છે કે ગેમ ઝોનમાં પ્રથમ માળે જવા માત્ર ચારથી પાંચ ફૂટની એક જ સીડી હતી. આ કારણોસર આગ લાગી ત્યારે સીડી જ તૂટી ગઈ હતી. પરિણામે લોકો નીચે ઉતરી શક્યા નહીં હતા, જીવતા ભૂંજાયા હતા. પોલીસ તંત્રની વાત કરીએ તો રાજકોટના P S I N I Rathod, V R Patel game ઝોનને લાયસન્સ આપવામાં નિષ્કાળજી રાખી હતી. આ બંને પોલીસ અધિકારીઓએ ફાયર સેફટીની ચકાસણી જ કરી ન હતી. સીટે એ વાતની એ રિપોર્ટમાં નોંધ કરી છે કે છેલ્લા ત્રણ વર્ષથી વધુ સમયથી ગેમ ઝોન ચાલી રહ્યું હતું. પાકું બાંધકામ કરી દેવાયું છતાંય મ્યુનિસિપલ કોર્પોરેશને કોઈ તપાસ કરી ન હતી. ટેમ્પરરી સ્ટ્રક્ચર્સના બહાને પાકું બાંધકામ કરી દેવાયું હતું. સાથે સાથે ટેમ્પરરી બાંધકામની પણ મંજૂરી લેવાઈ ન હતી. આમ છતાંય મ્યુનિસિપલ કોર્પોરેશને ધ્યાને આવ્યું ન હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.